મારો ભાઈ હે ને આપણે ખેતરમાં મજૂરી કરી કરીએ, પણ હે ને ઈયા એવું કરે ના ચાલે ને ટાણે. આ તો આપણે મજૂરી કરી હતા બરાબર, ખેતીમાં કામ કર્યું, હા ખેતીમાં ફરી અનાજ પાક્યું અને અનાજ લેવા આયા. અનાજ લેવા આવે ફરી તા મોડો ચેવો રાખે. હા હા આજે તો ભલુજી મોટા ભાઈ હે તે ને અનાજ આપશે તે ને. હોવે આવો આવો પધારો પધારો. અમારે એવું કરવાનું હોતું હોય છે ના હોય. આ તો આપણે સમજ્યા, આપણે તો જે થાય થાય, જે થાય થાય, આપણે તો જોડ લેવાનો. તાને આવી જશે ભલુજી અનાજ આલો એક કોથરી હોય તમને એક કોથરી આલુ લઈ જાઓ, અહીં લઈ જવાય ના દો. અરે ઝઘડો થાય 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 જે થાય જોઈ જ લેવાનો. તાને આવું હોતું છે ખરેખર. તો અનાજ લેવા આવે ને તો અનાજ સો લેવા આવે કહું, આપણે અનાજ લેવા આવવાનું જ નહીં યાર. તાને આ તો આપણે ખેતરના ભાગલા થાય કે જે થાય, ખેતરના ભાગલા કરીને છૂટો આવ દો ને તો એવું સારું પડે મારે. માં અનાજ જે હે ને એ રહેવા દે. હા એક કોથરી હોય ને એનમાં અડધી કોથરી એને આલવાની, પણ આપણે એવું નહીં કરું, એક અડધી કોથરી હે ને એ એક કોથરી દેશે. તાણે આવું હોતું છે ખરેખર. હા જા દે આપે. લે તારી આવી ગયો અહીંયા આગળ હું સાફ કરી દઉં, મસ્ત કરી દઉં, અને આગળ બેસીશ ફરી હાચવીશ, જે થાય થાય. અહીંયા આગળ બેઠો બેઠો સાફ કરીને જોઈશ. હા કવા દે. અલે અલે આ તારી આ તો છે ને ભાઈ ઘેર બેઠો બેઠો રખડતો હશે, ફોન જોતો હશે, બીજું શું. આ જિંદગી ફોન આવે છે ને તારની બધાની જિંદગી જ બગાડ નાખી છે તાણે. આ તો હિસાબો આપણે રાખવાના, મજૂરી આપણે કરવાની. અને અત્યારે ઈયો જો આવ્યો નહીં ખેતમ, આપણે તો ભાગલા કરાઈને જ બેહવાનો હતો, જે થાય એ. હેર પેલા ખેતમ જા દે, એ ટોમેટી કરી એ વાંદરો આવશે ને તો હવે નહીં રહેવા દે. ઓટો મારી આવ ફરી, આ તો હવે સાફ કરાય. પેલો ભાઈ આવે ને તોય એન જોડે બટકા. એટલે આ તારી વાંદરો આવે નહીં એટલું સારું હે તાણે. હવે રોજો આવશે તારે તો એ તો હાચવી લે, પણ અત્યારે વાંદરો નહીં હે ને એટલે સારું હે. પાકે હારો થયો હારો હો. ટોમેટી એમ પૈસા પૈસા થઈ જશે એવું લાગે હે આપણને. એટલે એક પેલો હે ને ભાઈ ઈયો તો મને ડખરાવાનો હે એવું લાગે મને. પાક તો હારો થાય પણ વચ્ચોમાં એને ડખરાઈ જાય, ના ચાલે એવું ખરેખર. આપણે જે થાય ભાગલા કરીને બેહાડવાનો. અડધી ટોમેટી તારે, અડધી ટોમેટી મારી, એક ટોમેટો મારું, એક ટોમેટો તારું, જે થાય આપણે જોઈ લઉં. લે હેર, હવે તો ભૂખ લાગી હે, હવે ઘેર હેરવા દે હેર.
લે ઓ ભાઈ, જો મહારાજા ઊંઘી ગયા હે. આ ટાણે ઓ મહારાજ,
અલે
લે ઓ ભાઈ ઊભો થાય ને.
લે કોણ બાજરી માંગવા આવ્યું? અહીં નહીં કોઈ મહારાજ.
અલી આ તારી અમે તાગે માજરી માગવા આયા હોય, ઊભો થા. લ્યો પડશે નો બાજી માગવા વાળો બોલો હું.
અરે મોટા ભાઈ બેહો બેહો, મોટા ભાઈ બેહો તમે.
આ તો હું હોય એટલે તું જીવા. હા
તો ઓછો તમે ના હોય તો ના જીવો એવું કહો તમે?
તાણે
એ શું વાત કરો તમે?
એ કોમ ધંધો કર લે આપા બેહને.
લે તમે જીવા પર મારે શું કામ ધંધો કરવાનો?
અલ્યા હું જીવો હું ટોલા દઈને હું આ કામ પરી નહીં હું સાચું કે તને.
તમે ના હોય તો મારે સારું. પેલું વીઘું ખેતર એ વેચી ખામ, બે ત્રણ ઢોરો એ વેચી દો.
લે વેચવાની વીઘું વેચવાની વાત કરો તું? કયા વેચવાની વાત કરો તું? હે કયું ખેતર વેચવાની વાત કરો? એક વીઘું હે, વીઘું હારું કે તો અત્યારે તું ખાવ હું અને આગળ ખાટલા મૂકી રહ્યો હું.
આ
આ તો હું અહીં પે ખેતરમાં કામ કરો મને ખબર વાત કરે છે
મોટા ભાઈ એટલે માં શાંતિ ઉગી રે આલુ. જા અનાજ પાકે તો અનાજ લેવા જવાનું મારતો.
ભાઈ. તું બધા ના બોલી, સાચું કેવું. કોઈ તારું હગું બતાવે હે ને એ નહીં બતાવે અને બતાવનારા કેટલા રહ્યા
એ તો બતાવશે ઘણા, ના બતાવે તો આપણે કેટલા ટકા?
હોવે. તા તો કેટલા ટકા ભાઈ તારે અમાર જેવું થશે ને તારે ખબર પડશે તાર કે હગું કરીને બેઠો ને તો સારું પડે તેમ. હા
અરે જે હાગુ કરેલું એ જો ઘેર જો તોય બૈરો ને હાડા હોય એમને તોય દારૂ પીને જો તમે, અને તમે હાગુ કરવાની વાત કરો હો.
તે બધા દારૂ પીને આવે એટલે બૈરો ના હારે કે ના ના હારે,
તો હું ઓછો દારૂ પીવું?
એવા વ્યસન ના કરાય એમ.
હું ઓછો દારૂ પીવું? પણ
દારૂ પીવો આવું મેં ચો કીધું તને દારૂ પીવો એમ બોલ્યો? આખો દાડો ઊંઘી રહ્યા હોય ને.
આરા ચડે ને ઉઘી રહ્યા એટલે.
તું ભાઈ ના બોલાડે મને સાચું કેવું તને.
અલે પણ એમ નહીં કીધું, આપણે ભાઈ ટોમેટો સિઝનમાં હે ને આપણે શું કરીએ તો હે ને આપણે વેચીને પૈસા લઈ લઈએ.
તું ભાઈ ના મગજમારી કરી, સાચું કેવું તને. હા હા તાર જવું હોય જા, અહીં કોમ ધંધો કરવો જ કર, અકા મા ઘેર ના રે, ચોખ્ખું જ કેવું તને.
હવે આ તો ભાઈ આવું ના ચાલે, માં નહીં રહેવું. હું તો આ હેડ્યો.
ત્યાં જાણે જા કોણ કે નહીં રેવું નહીં રેવું કરી બહુ મોટા રિહાઈ જાય. જાઓ હેડો, જાઓ હેડો, તમારું કોમન નહીં આગળ પાછો આવે ને તો ટોટે બોટે નહીં લેવા દઉં. ઘેરે એટલે અહીં રહેવા દેવું એટલું સારું હે. તે હોમું હોમું બોલે જમીન વેચી દઉં. એ વીઘું હે એટલે તું જીવો હું ભાઈ હોવે. આ તો અમને ખબર હે વીઘા ઉપર અમાર પરદાદાની હે ને અહીંયા વીઘું હે તાણે. અને અત્યારે તો ટોમેટો હવે વેચી આવું ને જીરીક ખાવું ઘેર લાવવું જ પડે ને. હા હે ઊંઘી જા દે જીરી.
આવું શું ચાલે? ઘેરે કાઢી મેલે મોટા ભાઈ. અત્યારમાં ડોહો હોય ને તો માં આ બધું વાપરવાનું ના ચાલે. અને કશું જમીને નહીં આલી, કશું ના કે કાઢી મેલ્યો હોતો નહીં. હિસાબ તો માગી નથી રેવાનો હું. એ મને હિસાબ ના આલે, જોજો તમારે જોવો હોય હિસાબ તો માગી નથી રેવાનો.
ગફુરજી કેમ બેઠા ઉદાસ?
લે બાઘે શું કરું બોલ, ઘેરી મોટા ભાઈ કાઢી મેલ્યો અને કે ખેતરમાં કશું કોમ નહીં કરતો અને ઢોરણ કશું નાખતો નહીં, આખો દાડો ઉગી રહું, ભાઈબંધો જોડે રખડ્યા કરાવું, એવું બધા મેણા મન મારે.
કેમ એવું?
અને જમીન નહીં કશું ના હાલવા કીધું, ઘેરી કાઢી મેલ્યો. તાર જો ખાવું એ ખા, હું નહીં હાલવો રોટલો, એવું કીધું મન.
બે પેક મારીને વડો ને જાવ
એવું ના થાય.
તો થાય
હે
થાય. હા, કરણજી પીવે હે.
પણ મળશે કઈ તે પીવા માને શું
તમે એમને કહેજો, એમને અડધે લઈ જશે.
એ વેચા?
હા,
હા તો હું એમના માલું તા,
સારું
પણ એ દવા કોમ કરશે ને
કોમ કરશે ફાઈનલ. તમે વર્ષો આ જમીન આજે છે.
એવું?
હા હા, તો ભાઈ વર્ષે આ મન મજા આવશે, મને જવા દે.
તો હું કરણજી માલું. અલે લે આ તો ગયો કરણજી. ઓ કરણજી,
દોરું દોરું કબૂતર તો આવ્યું.
લે કબૂતર નયું જ ગફુર હું.
બાપુજી ઓ બે બે જય માતાજી.
હા લે ખેતરમાં ખાટલાનું વ્યવસ્થા સારું કરી હે,
કઈ ખાનો છે એ તો મારી શેતી પલંગ છે. હોય ચો તમે.
ખેતી બના કે
ઓહો, આ તો કબૂતર જેવું દેખાય ને. દોરું તો બાપુજી, ઓહો હો,
નોય કબૂતરું. હા માં તમારી જરૂર પડી,
કઈ જરૂર પડી કે તેડો આવ્યો છો મને તમે?
તમને તેડવા નહીં આયા, મારે પેક મારવો હે.
હા, આટલા દાડા ફરી દારૂડે બન્યું છે એમ તમે?
હા
આટલા દાડા ફરી મારી જરૂર પડી કરી તમને એમ ને? વે
જરૂર તો બધાની પડે,
અત્યારે લગી બે ભાઈઓ મને તો ને મેના મારતા હતા. હવે
એ તો માં મોટો ભાઈ સો મેણા મારે, એનું તમારે એનું તમારે
મેના મારતા હતા મને. તમે એ વાત મને કપૂજી, તમે મને મેનો છે માર્યા હોય નકર તમે પેક તો જેટલા જોઈએ એટલા મારેલું હોય. કેટલા મારો પેક તમે? કેટલા મારો છે? હે, બે પેક લે ને કશું ના થાય.
બે પેક મારવા હે.
બે પેક કીધો મેં કેટલા પેક મારે ખબર? આઠ પેક મારે, આઠ હોય તો એ બે ફરી માર્યા છે.
અલે દસ પેક એટલા બધા તો મારે નહીં મારવા. આપણે પોચ
તમારે ખાવી હશે એ તો કહો મારે.
એ તમે એમ નહીં કેતા,
તમારે જેટલી મારવી હોય એટલે મારે તમારે થવું છે, મારે પીવાની દારૂ છે મારો તમારે મારવી.
મારે પીવાનો ડાવો ડાવો એમ આવ્યો કે મારો મોટો ભાઈ કરો ને
બોલો. હું તો ભાઈ પેલો બલ્યો બલ્યો ભલે
તો તમને મેણા મારો એ. હા એ ભલ્યો એને મારા ઘરમાં બહાર કાઢી મેલ્યો અને મારા દાદા દાદાની જમીને મન નહીં હાલતો.
અરે વેચી ના ખાવા બાજુ હોતા હોય એટલે આ તો ખેતર આખું બાજરી કાઢી હોય તો શેડા કાઢવું તો
હું તો કેવું કરવા લાવું કહું, એ મરી જાય ને એટલે વેચી જ ખાવા લઉં.
હા હા. અરે ગફુજી, હું તમને પેક મરાવા દઉં બરાબર છે, પણ મારા જોડે આવવું પડે તમારે. હોય
અરે પેક મારા હાલો, તમે જો લે જાય ને તો હું આવું.
એવું છે એમ ને?
હા
આ તમારા જોડે હેડો, તમને જેટલા પેક મારે એટલા હું પીડાવું. હેડો હેડો.
યારો, તમે સીધી પેલા નહીં રાખવાની?
સીધે ભલે ખબર મેલે તમે લઈ લેતા જ લે લો.
અલે નહીં લઈ જવી, હેડો જોજો પડો નહીં.
હેડો મારા જોડે હેડો. ભાઈજી શું કરે? આ તો ટેન્કર ફૂલ થઈ ગયું છે એટલે શું છે?
કરણજી, આ તમે પી પી ના કોકના ઘેર લઈને આયા તમે.
અરે કોઈનો ઘર ન આ તો મારો અડ્ડો છે, સ્પેશિયલ અડ્ડો છે. હેડો હેડો, ના પીવું તો પાછા હેડો.
એવું હે? ના ના, પીવાનું તો ખરું જ તે.
ના ભાઈ, પીવું પીવું તારે શું લે કરો છો તમે? હા,
શું કરવા
કેમ પેક કરી દો.
પૈસા આલો પેલા, બેહવું પડશે પીવા હતો.
બે બે પૈસા તારે કેટલા બાકી છે બોલ? અઠવાડિયા ભાઈ આજે ટેન્શન ના દે પૈસા તો
મારા અઠવાડિયે અઠવાડિયે કશું વાપરવું નહીં, પેલા પૈસા આલો તો મળશે.
આલું કે નહીં આલું? હે, આલું કે નહીં આલું એમ કરો.
નહીં આલો.
એક લાખ લેકે મેં લોબી છે.
ઓ કરણજી, ઓ કરણજી,
આલુ તો આખું તાપેલું લઈને લાગીએ.
આલો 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 આલો
પાંચસો રૂપિયા દારૂ આખું વીસ રૂપિયા તો કઈ છે તો બે પાડા બે દે સોની મોડી આ જાય છે આ બે પાડા
લો લો, તમે પીવા લો, પૈસા આલજો. હા,
એવું તો પૈસા જ દે જરી કૂતરી ગયું છે હવે.
આ રીતે પૈસા કાઢજો તમારા.
ગભુજી, એક એક પેક મારી જશે, બીજો મારવો છે તમારે?
હા બોલા, મન તો ચડ્યું નહીં હજુ.
હે, એક મારલો મારો હોય તો એક હાથે જો
માલ લાવ લો. હમ
જય છે. મારે એક મારવો પડશે.
હું પૈસા નહીં આલું, કહી દઉં તમને.
હું તમારા ભલના કહેતા ભાઈ કે આ ઝેરો દારૂ પીવા છે એમ.
ના ના, કે તને
મારે એક મારવો પડશે તાર.
પીવાના છો? માલ વાંધો નહીં, હું આપી દઉં.
હું એક હાથો
લો.
સારું જય છે.
હા
હેલો, તો આપણે હેરી આવ.
હવે યારો તો અંબાઈ પૈસા દેજો પેલા ફરી. હો, પૈસા આવવાના છે,
પૈસા લાવો તમે.
હું લાયો હું.
આ જોતા લાવો તારા ભિખારી પૈસા તો તું એક વાઘમાં કરા દો પૈસા એના.
ભિખારી નીચે મૂકવા પડે ને ભિખારી.
હા, પૈસા પૈસા હું કરું? હે, જરા લેને છે જોતા એટલે
હેલો, અરે કરણજી ઉભું નહીં થવા દઉં,
તું બિચારો તારે તો મારે પડી જવું છે. ભલે છે તારે ભરો છે, ઝાકુર વાળો છે ગયા છે જો.
માર જમીન લઈને જ રહેવાનો.
લે આ કયો ઊંઘી ગયો હે લે?
અને તારો બાપ હો.
ઔ ઔ પીતી થઈ ગઈ, કાળી મેલી એટલે પીતી થઈ ગઈ પાછી હઈ.
અરે તારા બાપનું
ઓવે તાર બાપનું ચો હે? એટલે જાને આવડે જતો હે કે મેલી એક આવડે.
આગો ગામમાં ખેતમ જતો રહે ખાટલો લે.
અલ્યા તારે ખેતમ જવાનું હોય જા હે ખેતમ લઈ જા દેવારી ખાટલો તારો ખા.
હું તો નહીં ચાલો, મારા બાપનું હે.
ઓવે આવ પા બે પાલા મારીને આવી હે, પીતી થઈ ગઈ હે કાળી મેલી એટલે હવે મારીને બે બોચી.
એ કોને મારવાનું કહું?
લે લે તને તને કેવું લે હે
કોને મારવાનું કહું? અલે ધકલા મારે
જવો જા આવડે હેર તો થા કા આવડે ટોટે ની રે જાય હે રે.
તું ને કે મારા દાદાનું ઘર હે, જતો રે
કયા તા દાદા
મા દાદા.
કયા કયા?
અલે
ઓ જા ન્યાહર હેલો ન્યાહર ઓમ તા દાદા દાદા કરા ન્યાહર ઓમ જા ચંપલીઓ પડ્યો તાવ જા હે.
અલે મારા માં જમીન જોવા, અલે માં જમીન જોવા, તું માં જમીન લાય.
એક જમીનમાં હે ને ડેફુઈ નહીં આલું જા હે અહીં.
અલે શું ઢેબુ ના આલું? માર તો ઢેબુ જોવા હે.
ના મળે ડેફુઈ નહીં મળે તને જા હે.
ના ભાઈ, હું તો જતો રે. હાલો કેતમ
જા પકા જા લે ખેતમ ખેતમ ખાટલો સુકા લે જાવ પણ
માં કેતો હું કેતો લે લે હાલો, મારું કેતર હે, હું કેતર લે લે હાલો.
હા લે તારે ચંપલ માથી લેજે ના ખેતર લે લેજે જા જા લે તા જા ખેતર લે લેજે. હવે પા પીતી થઈ ગઈ પાય કાઢ્યો મેલો એકલો પીતી થઈ ગઈ હે ના ચાલે આવું ખરેખર. આ ચેવો મોના હે કઈ બુడ్ડી હે પીતા થઈ ગયા હે. હા
અલે હું પીવું તારા પૈસા નહીં પીધું મેં.
લે જાને જા આવડે પૈસા પૈસા કર્યા વગર જા હે અહીં.
અરે ઘર તારું અને ખેતર મારું.
એટલે કોને કોલે ખેતર મારું એમ?
ખેતરમાં પગ ના મૂકતો નકર ટોટિયા ભાગી નાખી.
લે જા જતો હોય જા.
જતો રહી યાર, મારા ખેતરમાં પગ ના મૂકતો છો.
કયું તા ખેતર?
પેલું મારું પેલે ટોમેટી વાળું મેં નહીં વેચ્યું, એ આથી મારું હે.
કયું ખેતર? એ તો વેચી ના દીધું તે. અલે જાને જા આથી મારું મારું કર્યા વગર જા અહીં જતો હોય.
અરે જ્યાં લે એ હું ખેતરમાં પગ ના મૂકતો હો કે
એટલે પગ મૂકવાની વાત કોણ કરો હે? તારું ખેતર છે તાર એકલા ખેતર હે?
હોવે માં એકલાનું હે.
લે જાને આવડે જતો હોય ત્યાં પીના એવું ખાલી ખોટી જા હે હરે
જો હા માતા ગયા નહીં ઉભું રહ્યું, માં ખેતરમાં ના આવતો.
જો એ પગ મેલે ફરી આ ઘરમાં ટોટે નહીં રે સીધા જા હે.
હા ત્યાં માં ખેતરમાં પગ મૂકે ને તો પગે શું ટોટિયાઈ નહીં રે તારા, યાદ રાખજે.
અપા તારું કયું મોટું ધન ખેતર થઈ ગયું?
પેલું વીઘું મારું.
લે તારું નહીં જાને તું ના મગજ મારી કરે જા હે.
અરે જા લે
તું કોને જોડે આ બધું લસણ શીખી ના આવ?
ડોકરું છોડી જાવું અભી.
ઓ ડોબું તારું હે જા લે જા જા લે એ ડોબા એક માજે ગોતો ત્યાં આવવાનું દારૂ ઉતરી જાય જા જા.
અરે મન ના મારે હડ.
તા ભાઈ જાને જતો હોય ના મગજમારી કરે.
ખેતરમાં પગ ના મૂકતો.
એટલે જાને જતો હોય ખેતરમાં પગ નહીં મૂકવાની વાળી. અરે પીને આવે હે ને અવળું બોલબો કરે ખાલી ખોટો હોય. સારું વિચારવા જેવું છે આ. આયો પીને આવ્યો ખરેખર, પણ કોઈ દાડે દિવસે પીતો નતો બરાબર, તા ફરી આજે પીંચમ આવ્યો. કોકના રવાટે સડ્યો હે એવું લાગે હે. આ લોકોને હે ને અમે બે ભૈયા ભેગા રહીએ હે ને એટલે કોઈ સારું લાગતું નહીં ના. આ હે ને આવું રહેશે ને તો લગે ના રહે કોઈ. બે ભાઈઓની જોડકી છે ને બે ભાઈઓની જોડકી અલગ પાડીને રહેવાના બધા એવું લાગે હે.